માથે ગરબો લઈ અને ઘરે ઘરે ગરબો ગાવા જતા બાળકોનું દ્રશ્ય ભાગ્યે જ જોવા મળે. અમરેલી જિલ્લાના જાફરાબાદ રહેતા બાળકોએ ગુજરાતની સંસ્કૃતિની ઝલક રજૂ કરી, જેમાં તેમણે ઘરે ઘરે જઈ અને ગરબો ગાયો હતો. આના બદલમાં બાળકોને કોઈપણ પ્રકારની ભેટ આપવામાં આવે છે. આવી રીતે નાના નાના બાળકો નાના નાના ગરબા લઈ અને બધાની ઘરેની દુકાને જઈ અને ગરબા ગાય છે. Manubhai Parmar, Mahadev Times News, Jafrabad.
રંગ તને લાગ્યો લાગડબા, કોની કોની માથે ઘૂમ્યો રેલો, અંબા માની માથે ઘૂમ્યો લાગડબા, તેલાપુરી આવ્યો રેલો. ઠંડીમાં ચલીને ચંદનનો ડેટકો, સામા કાંઠે જોયું તો વાનું દેખાય, વાનુમાં મહાદેવ વીસી ચલાવતા, મારી ભાભીને રાતના ઉજાગરા થાતા. તને લાગ્યો લાગડબા, કોની કોની માથે ઘૂમ્યો રેલો, અંબા માની માથે ઘૂમ્યો લાગડબા, બાબા તે ગરબો આવ્યો રેલો, સોનાના પાણીમાં કરો ચોટલો રે, રમે રમે ખોડિયારમાં એકલા રે, રમે રમે ખોડિયારમાં એકલા રે, વાળ છૂટા ને ફૂલ ઘરો ચોટલો રે.